નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય Gujarati પાઠ નંબર તેર હાઇસ્કૂલમાં એનો અભ્યાસ કરવાના છે. આ પાઠના લેખક છે ગાંધીજી. તેમનો જન્મ બે દસ અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો અને તેમનું અવસાન ત્રીસ એક ઓગણીસો અડતાલીસમાં થયું હતું. મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેઓ રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી તરીકે સમસ્ત ભારતીય પ્રજાના હૃદયમાં આદરભર્યું સ્થાન પામ્યા છે. વકીલાતનો વ્યવસાય કરતા હતા ત્યારે તેમણે દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દીઓ ઉપર ગોરા અંગ્રેજોના રંગદ્વેષના જુલમ સામે સ્વમાન અને હક માટે લડત ચલાવી હતી. પછી ભારતમાં આવી તેમણે દેશને સ્વરાજ અપાવવા માટે સફળ આગેવાની લીધી હતી. જીવનભર તેમણે સત્ય અને અહિંસાની ઉપાસના કરી હતી. સત્યના પ્રયોગો અથવા આત્મકથામાં ગાંધીજીએ નિખાલસતાથી સત્યની પ્રતિષ્ઠા કરતી પોતાની જીવનકથા સરળ અને સચોટ ગદ્યમાં નિરૂપી છે. એ વિશ્વભરની ઉત્તમ આત્મકથાઓમાંની એક છે. હિન્દ સ્વરાજ, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, મંગલ પ્રભાત, વ્યાપક ધર્મ ભાવના વગેરે અનેક પુસ્તકોમાં તેમના વિચારો રજૂ થયા છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ પુસ્તકમાં ત્યાં ચાલેલી આઠ વર્ષ લાંબી સત્યાગ્રહની લડતનો ચિતાર આપ્યો છે. Indian Opinion, Young India, Navjivan, Harijan Bandhu વગેરે વિચારપત્રોના તેઓ તંત્રી હતા. ગાંધીજીના તમામ લખાણો ગાંધીજીનો અક્ષરદેહ નામે ગ્રંથ શ્રેણી રૂપે પ્રગટ થયા છે. સાદગી, સ્વાભાવિકતા, સરળતા અને ભાષાનું તળપદું બળ તેમના ગદ્યની લાક્ષણિકતા છે. તેમણે રાષ્ટ્રઘડતર અને લોકશિક્ષણના કાર્યમાં ઉમદા ફાળો આપ્યો હતો. પાઠનો ટૂંકમાં પરિચય જોઈએ. આ પ્રકરણ ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવ્યું છે. ગાંધીજીના વિદ્યાર્થી જીવનના કેટલાક સ્મરણો આ આત્મકથામાં સરળ અને સચોટ ભાષામાં આલેખાયા છે. ગાંધીજીનો બાળ વિવાહ થતાં અભ્યાસમાં પડતો વિક્ષેપ અને તેમની શરમાળ પ્રકૃતિનું તેમજ સેવાપરાયણ સ્વભાવનું સરસ આલેખન થયું છે. તેમણે કેળવણી વિશેના વિચારો પણ સ્પષ્ટ રીતે રજૂ કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ. અહીંયા ગાંધીજી લખે છે કે વિવાહ થયા ત્યારે હું હાઈસ્કૂલમાં ભણતો હતો, એ હું આગળ લખી ગયો છું. તે વેળા અમે ત્રણેય ભાઈ એક જ સ્કૂલમાં ભણતા.
જ્યેષ્ઠ બંધુ ઉપલા ધોરણમાં હતા ને જે ભાઈના વિવાહની સાથે મારા થયા હતા તે મારાથી એક વર્ષ આગળ હતા. તો અહીંયા ગાંધીજી એ પોતાના જીવનની વાત કરે છે કે તેઓ ત્રણ ભાઈ હતા, જેમાં એક જે એમના જ્યેષ્ઠ બંધુ એટલે કે મોટા ભાઈ ઉપલા ધોરણમાં હતા અને એમની સાથે જેના લગ્ન થયા હતા, એટલે કે બંને ભાઈના સાથે લગ્ન થયા હતા, તે ગાંધીજી કરતાં એક વર્ષ આગળ હતા. વિવાહનું પરિણામ એ આવ્યું કે અમારું બે ભાઈનું એક વર્ષ નકામું ગયું, કે એમના બાળ વિવાહ થયા તેના કારણે તેમનો જે ભાઈ હતો તેમનું અને ગાંધીજીનું ભણવામાં એક વર્ષ નકામું ગયું. મારા ભાઈને સારું તો એથીય વિષમ પરિણામ આવ્યું, વિવાહ પછી તે નિશાળમાં ન જ રહી શક્યા. એટલે ગાંધીજીના જે ભાઈ હતા, જેમની સાથે બંને ભાઈના જે લગ્ન થયા હતા, તેમાંથી જે એમનો ભાઈ હતો તેને એ લગ્ન પછી ભણી જ શક્યા નહીં. આવું અનિષ્ટ પરિણામ તો દૈવ જાણે કેટલા જુવાનોનું આવતું હશે. એટલે અહીંયા ગાંધીજી શું કહે છે કે આવું ખરાબ, અનિષ્ટ એટલે ખરાબ, આવું ખરાબ પરિણામ તો ભગવાન જાણે, દૈવ જાણે એટલે ભગવાન જાણે કે કેટલાય યુવાનો જે છે એ લોકોનું થતું હશે. વિદ્યા અભ્યાસને વિવાહ બે એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય. મારો અભ્યાસ ચાલુ રહ્યો. હાઇસ્કૂલમાં હું ઠોઠ નિશાળિયો ન ગણાતો. એટલે ગાંધીજી કહે છે કે લગ્ન પછી એમનો જે ભાઈ હતો તેનું તો ભણવાનું આગળ થયું જ નહીં, એ ભણી જ ના શક્યા, પરંતુ ગાંધીજીનું ભણવાનું ચાલુ હતું અને એ હાઇસ્કૂલમાં આમ ડફોળ વિદ્યાર્થી નહોતા ગણાતા. શિક્ષકોની પ્રીતિ તો હંમેશા સાચવી હતી. દરેક વર્ષે મા બાપને વિદ્યાર્થીના અભ્યાસ તેમજ વર્તન વિશે પ્રમાણપત્ર મોકલવામાં આવતા. એટલે જ્યારે ગાંધીજી અભ્યાસ કરતા હતા ત્યારે તે લોકોના જે પરિણામ છે, એ લોકોએ જે રીતેનો અભ્યાસ કર્યો છે, જે જે રીતે જે રીતે એમનું વર્તન છે, આપણે કહીએ ને બિહેવિયર આપણે ક્લાસમાં બનાવીએ છીએ, એવી રીતે બિહેવિયરનું આખું પ્રમાણપત્ર મોકલવામાં આવતું. તેમાં કોઈ દિવસ મારું વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા થઈ નથી. એટલે ક્યારેય ગાંધીજીનું વર્તન ખરાબ હોય એવું કોઈ દિવસ લખાયું નથી. બીજા ધોરણ પછી ઇનામો પણ લીધા ને પાંચમા તથા છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક ચાર રૂપિયા અને દસ રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી હતી. તો અહીંયા આગળ શિષ્યવૃત્તિ એટલે કે અભ્યાસ માટે જે સરકાર તરફથી પૈસા આપવામાં આવે છે તેની વાત કરી છે કે એમને આગળ ભણવા માટે આ રીતે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવી હતી. આ મળવામાં મારી હોશિયારી કરતાં દૈવે વધારે ભાગ લીધો હતો. એ વૃત્તિઓ બધા વિદ્યાર્થીઓને સારું નહીં, પણ જેઓ સોરઠ પ્રાંતના હોય તેમાં પહેલું પદ ભોગવે તેને સારું હતી.
એટલે અહીંયા ગાંધીજી શું કહે છે કે આ બધું જે મને શિષ્યવૃત્તિ ભણવા માટે મળતી હતી તે ભગવાનના કારણે જ, કારણ કે તે સમયે કેવું હતું કે જે સોરઠના સૌરાષ્ટ્ર બાજુના જે છોકરા હોય તે લોકોને પહેલી શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. ચાળીસ પચાસ વિદ્યાર્થીઓના વર્ગમાં તે કાળે સોરઠ પ્રાંતના વિદ્યાર્થી કેટલા હોઈ શકે? એટલે તે વખતે ચાળીસ પચાસ વિદ્યાર્થીઓ એમના વર્ગમાં ભણતા હતા. એટલે એ કહે છે કે તે સમયે એ સોરઠ પ્રાંતના વિદ્યાર્થીઓ કેટલા હોઈ શકે? મારું પોતાનું સ્મરણ એવું છે કે મને મારી હોશિયારીને વિશે કંઈ માન નહોતું. ઇનામ કે શિષ્યવૃત્તિ મળે તો મને આશ્ચર્ય થતું. એટલે ગાંધીજી કહે છે કે મને એવું થાય કે હું એટલો બધો તો હોશિયાર નથી કે મને ઇનામ કે શિષ્યવૃત્તિ મળે, અને જ્યારે પણ મને મળતું ત્યારે મને આશ્ચર્ય થતું. પણ મારા વર્તન વિશે મને બહુ ચીવટ હતી. એટલે એમને એમના વર્તન વિશે ખૂબ જ કાળજી રાખતા હતા. વર્તનમાં ખોડ આવે, એટલે કે વર્તનમાં એમનાથી કંઈક ભૂલ થાય તો મને રડવું જ આવે, એટલે એમને રડવું આવી જાય. શિક્ષકને ઠપકો આપવો પડે એવું મારે હાથે કંઈ પણ થાય અથવા શિક્ષકને તેવું ભાસે એ મને અસહ્ય થઈ પડે. કે ગાંધીજી એમના મનથી એ માનતા હતા કે શિક્ષક મને ક્યારેય ઠપકો ના આપે અને હું ક્યારેય એવું વર્તન ન કરું કે જેથી શિક્ષકે મને લડવું પડે, કે મારાથી કંઈક એવું વર્તન થઈ ગયું છે જેથી શિક્ષકને દુઃખ લાગ્યું છે, ત્યારે એ એમનાથી સહન ન થતું. અસહ્ય એટલે સહન ન થાય. એક વખત માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે. એટલે એક વખત મને માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે, એટલે કે યાદ છે. મારનું દુઃખ ન હતું, પણ હું દંડને પાત્ર ગણાયો એ મહાદુઃખ હતું. કે મને માર્યો એનું મને કાંઈ દુઃખ નહોતું, પરંતુ હું એ સજાને પાત્ર થયો એ મને વધારે દુઃખ થયું. હું ખૂબ રડ્યો. આ પ્રસંગ પહેલાં કે બીજા ધોરણનો છે. બીજો પ્રસંગ સાતમા ધોરણનો છે. તે વખતે દોરાબજી એદલજી ગીમી હેડમાસ્તર હતા. અહીંયા એમના પ્રિન્સિપાલનું નામ આપવામાં આવ્યું છે, જેમનું નામ છે દોરાબજી અદલજી ગીમી. તે વિદ્યાર્થી પ્રિય હતા, કેમ કે તેઓ નિયમ જળવાવતા, એટલે એ પોતે નિયમોનું પાલન કરાવતા. તેમને ઉપલા ધોરણમાં વિદ્યાર્થીઓને સારું કસરત ક્રિકેટ ફરજિયાત કર્યા હતા. એટલે પ્રિન્સિપાલે શું કર્યું કે જે લોકો મોટા છે, ઉપલા ધોરણમાં છે, તે વિદ્યાર્થીઓ સારું એટલે માટે કસરત અને ક્રિકેટ ફરજિયાત કર્યા. મને તેનો અણગમો હતો, એટલે ગાંધીજીને તે ગમતું ન હતું. ફરજ પડી તે પહેલાં તો કદી કસરત, ક્રિકેટ કે ફૂટબોલમાં ગયો જ ન હતો. કે આ જ્યારે ફરજિયાત ક્લાસ થયા એની પહેલાં ક્યારેય ગાંધીજી કસરત, ક્રિકેટ કે ફૂટબોલમાં ગયા જ ન હતા. ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ પણ એક કારણ હતું. એટલે એમનો જે શરમાળ સ્વભાવ હતો તે પણ એક કારણ હતું. હવે હું જોઉં છું કે એ અણગમો મારી ભૂલ હતી.
કસરતને શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળા હું ધરાવતો. કે ગાંધીજી પહેલાં એવું માનતા હતા કે શિક્ષણ અને કસરત સાથે શું સંબંધ છે, એમાં કંઈ મેળ બેસે નહીં. પાછળથી સમજ્યો કે વ્યાયામને લીધે શારીરિક કેળવણી ને માનસિકતા જેવું જ સ્થાન વિદ્યા અભ્યાસમાં હોવું જોઈએ. એટલે ગાંધીજી શું કહે છે કે કસરતને લીધે આપણે શારીરિક કેળવણી મેળવીએ છીએ, એટલે કે કસરત બી ભણવાની સાથે સાથે કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં એક ચિત્ર રજૂ કર્યું છે જેમાં એમને શિક્ષક જે ઠપકો આપે છે તેનું ચિત્ર અહીંયા બતાવવામાં આવ્યું છે. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું એમ મારે જણાવવું જોઈએ કે ભલે હું કસરતના ક્લાસમાં નહોતો જતો, પણ એનાથી મને નુકસાન પણ નહોતું થયું. તેનું કારણ એ છે કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી. કે એમને જે વાંચવાની ટેવ હતી, પુસ્તકો વાંચવાની જે આદત હતી, તેના લીધે એમણે પુસ્તકમાં વાંચ્યું હતું કે આપણે ખુલ્લી હવામાં ફરવું જોઈએ અને એના લીધે તે એમને ગમવાથી તે પહેલેથી જ ફરતા હતા ને તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી. કે એ જ્યારે હાઇસ્કૂલમાં આવ્યા ત્યારે એમને ચાલવાની ટેવ પડી ગઈ હતી. તે છેવટ લગી રહી, એટલે છેક સુધી રહી. ફરવું એ પણ વ્યાયામ તો છે જ. તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું. કે હું એટલું ચાલતો હતો કે એના લીધે મારું શરીર કસાયેલું એટલે કે ઘડાયેલું. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતું. એટલે એમને જે કસરતનો ક્લાસ નહોતો ગમતો એનું બીજું કારણ શું હતું? પહેલું કારણ તો આપણે જોયું કે એમનો શરમાળ સ્વભાવ છે, પરંતુ બીજું કારણ શું હતું કે એમને એમના પિતાજીની સેવા કરવી હતી. નિશાળ બંધ થાય કે તરત જ ઘેર પહોંચી સેવામાં પડી જતો. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું. એટલે એ જ્યારે નિશાળથી ઘરે જતા તો તરત જ એમના પિતાની સેવામાં પડી જતા હતા, એટલે કે સેવા કરવા લાગતા હતા. પરંતુ જ્યારથી આ કસરતનો ક્લાસ ફરજિયાત કર્યો ત્યારથી એ સેવામાં વિઘ્ન પડ્યું, એટલે કે એ સેવા કરવાનું બંધ થઈ ગયું. પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી, પણ ગીમી સાહેબે શાના માફી આપે? એટલે એમને પિતાજીની સેવા કરવા માટે ત્યાં આગળ એમના જે સાહેબ હતા તેમને રજૂઆત કરવાનું વિચાર્યું કે મારે ગીમી સાહેબને કહેવું જોઈએ, માફી માગવી જોઈએ કે હું આ કસરતના ક્લાસ નહીં કરી શકું. પરંતુ એ ગીમી સાહેબ શાના માફી આપે? એક શનિવારે નિશાળ સવારની હતી. સાંજે ચાર વાગે કસરતમાં જવાનું હતું. મારી પાસે ઘડિયાળ નહોતી. આકાશમાં વાદળા હતા તેથી વખતની કાંઈ ખબર ન રહી. એટલે સૂર્ય જે પ્રમાણે ઢળતો જાય એ પ્રમાણે પહેલાં અનુમાન લગાવતા કે સૂરજના અને વાદળના દેખાવાથી એ લોકો માની લેતા કે આટલા વાગ્યા હશે, પરંતુ તે સમયે કેવું હતું કે વાદળ આવેલા હતા, એટલે એ સમયે સાંજે ચાર વાગે જ્યારે કસરત કરવા જવાનું હતું ત્યારે એ વખતે વાદળાથી હું છેતરાયો. એટલે ગાંધીજી શું કહે છે કે વાદળના કારણે હું છેતરાઈ ગયો સમયમાં. કસરતમાં પહોંચ્યું ત્યાં તો બધા જતા રહ્યા હતા. એટલે એમણે વિચાર્યું કે આટલા વાગ્યા હશે, કસરતનો ટાઈમ થઈ ગયો છે, એટલે જ્યારે કસરત કરવાની જગ્યાએ જાય છે ત્યારે બધા જતા રહ્યા હતા. બીજે દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી તો હું ગેરહાજર નીકળ્યો. એટલે બીજા દિવસે એમના જે હેડમાસ્ટર હતા, પ્રિન્સિપાલ હતા, તેમને હાજરી જોઈ કે કોણ કોણ કાલે આવેલા હતા, તેમાં ગાંધી બાપુ ગેરહાજર નીકળ્યા. મને કારણ પૂછ્યું. મેં તો જે હતું તે કારણ બતાવ્યું. તેમને તે સાચું ન માન્યું ને મારો એક આનો કે બે આના કેટલો એ બરાબર યાદ નથી, દંડ થયો. એટલે ગીમી સાહેબે પૂછ્યું ત્યારે એમને આ જે રીતે વાદળના કારણે લેટ થયા હતા અને એ છેતરાયા હતા તેની વાત કરી, પણ પેલા સાહેબને સાચું લાગ્યું નહીં અને એમને એમને દંડ કર્યો. હું ખોટો ઠર્યો. મને અતિશય દુઃખ થયું. એટલે હું ખોટો પડ્યો તેનું ખૂબ દુઃખ થયું. હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું? કે હું જે કહું છું એ સાચું જ છે એ કેવી રીતે સિદ્ધ કરું? કશો ઉપાય ન રહ્યો. મનમાં ને મનમાં સમસમી રહ્યો, રોયો, સમજ્યો કે સાચું બોલનારે ને સાચું કરનારે ગાફેલ પણ ન રહેવું જોઈએ. તો અહીંયા મનમાં સમસમી રહ્યો એટલે કે ધૂંધવાઈ ઉઠ્યો અને રડ્યો પણ ખરો અને સમજ્યો કે સાચું બોલનારે ને સાચું કરનારે ક્યારેય ગાફેલ પણ ન રહેવું જોઈએ. ગાફેલ એટલે અસાવધ, પોતાના હિતની પણ ચિંતા કે વિચાર ન કરનારું જે વ્યક્તિ હોય તેને શું કહેવાય? ગાફેલ. એટલે કે એવું પણ આપણે ન રહેવું જોઈએ. આવી ગફલત એટલે કે ભૂલ મારા ભણતરના સમયમાં આ પહેલી અને છેલ્લી હતી. મને ઝાંખું સ્મરણ છે કે છેવટે હું એ દંડ માફ કરાવી શક્યો હતો. એટલે ગાંધી બાપુએ પોતે જે ભૂલ કરેલી તે ભૂલ હતી જ નહીં એ સાબિત પણ એમને કર્યું હતું અને એમને જે દંડ થયો હતો તે દંડ પણ એમને માફ કરાવ્યો હતો. કસરતમાંથી તો મુક્તિ મેળવી જ. નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાના અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડ માસ્તરને મળવાથી મુક્તિ મળી. કે એમને કસરતમાંથી તો મુક્તિ મળી જ ગઈ, પણ એની સાથે સાથે એમના પિતાજીએ હેડમાસ્તરને કાગળ પણ લખી આપ્યો કે એ મારી સેવા કરવા ઈચ્છે છે, તેથી એ કસરતના ક્લાસમાં આવી શકે નહીં. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું. એટલે એ કસરત નહોતા કરી શકતા, પરંતુ એમણે ચાલવાનું રાખ્યું. તેથી શરીરને વ્યાયામ ન કરવાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી. તેથી શરીરને વ્યાયામ ન કરવાની ભૂલને માટે કદાચ મારે સજા નથી ભોગવવી પડી.
પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું. ભણતરમાં અક્ષર સારા ન લખવાની જરૂર નથી. એટલે પોતે ગાંધીજી શું માનતા હતા પહેલાં કે અક્ષર સાથે ભણતરને કંઈ લેવા દેવા નથી, અક્ષર જેવા હોય તેવા ચાલે. એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી, પણ છેક વિલાયત જતા લગી એ રહ્યો. એટલે વિદેશ ગયા ત્યાં સુધી આ એમને યાદ છે. પછી અને મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા અને ભણેલા નવયુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો ને પસ્તાયો. કે જ્યારે ગાંધી બાપુ દક્ષિણ આફ્રિકા ગયા હતા વકીલાતનું ભણવા માટે, ત્યારે એમને જ્યાં એ નવયુવકો હતા એમના અક્ષર જાણે મોતીના દાણા જેવા હતા અને ત્યારે મારા અક્ષર જોઈને મને લજવાયો એટલે કે શરમ આવતી હતી ને હું પસ્તાતો હતો. મેં જોયું કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણવી જોઈએ. કે ખરાબ અક્ષર એ શું કહેવાય? નઠારા એટલે ખરાબ અક્ષર, કે અધૂરી એટલે અધૂરા ભણતરની નિશાની કહેવાય. મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો. એટલે ગાંધી બાપુ શું કહે છે કે મેં મારા અક્ષર સુધારવાનો પછી પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે. એટલે શું કહે છે કે ખરેખર જે સમયે આપણે કામ કરવાનું હોય એ સમયે આપણે જ્યારે કામ ન કરીએ ને પછી આપણે એ કામ કરવા જઈએ તો શું થાય? એ પ્રયત્ન વ્યર્થ થઈ જાય. એટલા માટે અહીંયા આ કહેવતનો ઉપયોગ કર્યો છે કે પાકે ઘડે કંઈ કાંઠા ચડે. જુવાનીમાં જેની મેં અવગણના કરી તે જ હું આજ લગી નથી કરી શક્યો. એટલે એમને પહેલેથી એમના અક્ષર પર ધ્યાન ના આપ્યું, તેથી અત્યારે એ પસ્તાતા હતા. દરેક નવયુવક અને યુવતી મારા દાખલાથી ચેતે ને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. ખરાબ અક્ષર હશે તો તેના પરથી જ ખબર પડી જશે કે આપણું વ્યક્તિત્વ કેવું છે. સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે. કે જો તમારે અક્ષર તમારા સુધારવા હોય તો તેની માટે સારું એટલે અહીંયા આગળ માટે ચિત્રકળા આવશ્યક છે, કે ચિત્રકળામાં આપણે હોશિયાર હોવા જોઈએ. હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે છે, તેમજ અક્ષર ઓળખતા શીખે. એટલે ગાંધી બાપુ શું કહે છે કે જો બાળકોને નાનપણથી જ ચિત્રકળા આપણે પહેલાં શીખવીએ તો એ લોકો જેવી રીતે પક્ષીઓ, વસ્તુઓને ઓળખે છે એવી જ રીતે અક્ષર ઓળખશે. ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે તો તેના અક્ષર છાપેલ જેવા થાય. એટલે એ ચિત્રકળા જો એને આવડતી હશે તો એ ચિત્રને ઓળખીને એ ચિત્ર દોરતા શીખશે અને પછી એના અક્ષર છાપેલા હોય એવા લાગશે. આ કાળના વિદ્યાર્થીના બીજા બે સ્મરણ નોંધવા લાયક છે, કે તે સમયના બીજા બે બે જે યાદો છે, સ્મરણ એટલે યાદ, બે યાદો છે જે નોંધવા લાયક છે.
વિવાહને લીધે એક વર્ષ ભાંગ્યું તે બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો કે જે વરસ એમનું પહેલાં બગડ્યું હતું તેને એ વરસને બચાવી લેવા માટે માસ્તરે મારી પાસે એક વિચાર કરાવ્યો. મહેનતુ વિદ્યાર્થીને એમ કરવાની રજા ત્યારે તો મળતી, એટલે જે મહેનતુ હોય, જે ભણી શકે એવો હોય તેને આવું કરવાની પરમિશન મળતી. આથી ત્રીજા ધોરણમાં હું છ માસ રહ્યો ને ઉનાળાની રજા પહેલાંની પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં મૂક્યો. એટલે પહેલાંના જમાનામાં કેવું હતું કે એક જ વર્ષમાં બે ધોરણ કરી શકતા. એટલે અહીંયા ગાંધી બાપુને ત્રીજું ધોરણ છ મહિના કરાવ્યું અને પછીના બીજા છ મહિનામાં એમને ચોથા ધોરણનો અભ્યાસ કરાવ્યો. અહીંથી કેટલુંક શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય, મને કશી સમજ ન પડે. ભૂમિતિ પણ ચોથા ધોરણમાં શરૂ થઈ જાય. હું તેમાં પાછળ તો હતો જ ને વળી એ મુદ્દલ ન સમજાય. એટલે એમને ભૂમિતિનો જે અભ્યાસ કરવાનો હતો ચોથા ધોરણમાં તેમાં તો એ પાછળ જ હતા અને ઉપરથી એમને એ સમજાતું પણ ન હતું. ભૂમિતિ શિક્ષક સમજાવવામાં સારા હતા, એટલે જે ભૂમિતિના શિક્ષક હતા તે ખૂબ સરસ રીતે સમજાવતા હતા, પણ મને કંઈ ગેળ જ ન બેસે. અહીંયા એક બીજો શબ્દ છે ગેળ ન બેસવી, એટલે કશું ન સમજાવું, એમને કશી જ ખબર પડતી નથી. હું ઘણી વેળા નિરાશ થતો, એટલે ઉદાસ થઈ જતા. કોઈ વેળા એમ થાય કે બે ધોરણ એક વર્ષમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં, પણ એમ કરું તો મારી લાજ જાય. જેને મારા ખંત ઉપર વિશ્વાસ રાખી મને ચઢાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની પણ લાજ જાય. એટલે આ ભૂમિતિનો જ્યારે અભ્યાસ કરતા ત્યારે એમને સમજાતું ન હતું, ત્યારે એમને એવું થતું કે આ એક વર્ષમાં બે ધોરણનો અભ્યાસ કરવો એના કરતાં હું પાછો ત્રીજા ધોરણમાં જતો રહું. પરંતુ પછી એમને એવું થતું કે મારી લાજ જાય, એટલે એમની આબરૂ જાય, અને જે શિક્ષકે એમની ઉપર વિશ્વાસ કર્યો હતો તે શિક્ષકની પણ આબરૂ જાય. એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ જ રાખ્યો, એટલે એ ડરથી એમને પાછા ત્રીજા ધોરણમાં જવાનો વિચાર બંધ રાખ્યો. પ્રયત્ન કરતાં કરતાં જ્યારે યુક્લિડના તેરમા પ્રમેય ઉપર પહોંચ્યો ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, જેમાં કેવળ બુદ્ધિનો સીધો અને સરળ પ્રયોગ જ કરવાનો છે, તેમાં મુશ્કેલી શી? ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો. પ્રમેય એટલે ભૂમિતિના કોઈ સિદ્ધાંતને સાબિત કરવા માટેની એક તાર્કિક પદ્ધતિ. એટલે યુક્લિડનો જે તેરમો પ્રમેય હતો તે સમયે એમને ભૂમિતિ સહેલામાં સહેલો વિષય લાગે છે અને ત્યાર પછી એમને ભૂમિતિમાં એકદમ રસ પણ પડી જાય છે. એટલે કહે છે કે મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો, એટલે એમાં એમને ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો. સંસ્કૃતે મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડી. ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ જ ન મળે, ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ રહ્યું. એટલે ગાંધીજી એવું માનતા હતા કે ભૂમિતિમાં કંઈ તકલીફ ના પડે, મુશ્કેલી ના પડે, કારણ કે એમાં કંઈ ગોખવાનું ના હોય, પણ સંસ્કૃતમાં તો બધું જ ગોખવાનું. આ વિષય પણ ચોથા ધોરણથી શરૂ થયેલો. છઠ્ઠા ધોરણમાં હું હાર્યો.
સંસ્કૃત શિક્ષક બહુ સખત હતા. એટલે ગાંધી બાપુ જ્યારે છઠ્ઠામાં આવ્યા ત્યારે જે સંસ્કૃતના શિક્ષક હતા તે થોડા સખત હતા, એટલે કે થોડાક ગુસ્સાવાળા હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા. સંસ્કૃત વર્ગને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી. ફારસી શીખવનાર મૌલવી નરમ હતા. વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે ને ફારસી શિક્ષક બહુ ભલા છે. એટલે તેવા સમયે જ્યારે સંસ્કૃત શીખવામાં એમને અઘરું લાગતું અને પેલા સર પણ થોડાક સ્ટ્રીક હતા, એટલે તે સમયે જ્યારે સંસ્કૃતને ફારસી વર્ગ બંને એક સાથે ચાલતા ત્યારે જાણે એ બંનેની હરીફાઈ ચાલતી હોય તેવું લાગતું. અને ત્યારે બધા વાત કરતા કે ફારસી શીખવું તો એકદમ સરળ છે અને એના શીખવનાર જે મૌલવી છે તે પણ કેવા છે? નરમ સ્વભાવના છે. વિદ્યાર્થી જેટલું કરે તેટલાથી તે નિભાવી લે, કે વિદ્યાર્થી જેટલું કરે એટલું એ ચલાવી લે. હું પણ સહેલું છે એમ સાંભળી લોભાયો ને એક દિવસ ફારસીના વર્ગમાં જઈ બેઠો. કે એક વખત મને પણ થયું કે ચાલને આજે સંસ્કૃતની જગ્યાએ ફારસીને શીખવા જવું, એટલે એ વર્ગમાં ગયા. સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું. તેમણે મને બોલાવ્યો, તું કોનો દીકરો છે એ તો સમજ, તારા ધર્મની ભાષા તું નહીં શીખે? એટલે સંસ્કૃત શિક્ષક શું કહે છે કે તું કોનો દીકરો છે અને એ તો સમજ, તું તારા ધર્મની ભાષા નહીં શીખે? તને જે મુશ્કેલી હોય તે મને બતાવ કે તને સંસ્કૃતમાં શું તકલીફ છે તે મને તું જણાવ. હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું. એટલે દરેક વિદ્યાર્થી સરસ રીતે સંસ્કૃત શીખી શકે એનો હું પ્રયત્ન કરું છું. આગળ જતાં તો તેમાં રસના ઘૂંટડા પીવાના છે. તારે એમ હારવું ના જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. એટલે ત્યારે સંસ્કૃતના સર જ્યારે એમને કહે છે કે આવી રીતે હારવું ના જોઈએ, તું ફરીથી મારા ક્લાસમાં આવ. હું શરમાયો, શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. એટલે ત્યારે જ્યારે એમના શિક્ષકે કીધું કે એકવાર ફરી તું મારા વર્ગમાં બેસ, ત્યારે ગાંધી બાપુ થોડા શરમાયા અને એ શિક્ષકે જે કીધેલું તેની અવગણના પણ ના કરી અને ગયા. આજે મારો આત્મા કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર માને છે, કે જે સંસ્કૃત શિક્ષક હતા કૃષ્ણશંકર માસ્તર, એમનો ઉપકાર માને છે કે કેમ કે જેટલું સંસ્કૃત હું તે વેળાએ શીખ્યો તેટલું પણ ન શીખ્યો હોત. એટલે એ સમયે જો શિક્ષકે મને ફરીથી ક્લાસમાં બેસવાનું ના કીધું હોત તો હું અત્યારે સંસ્કૃત શીખ્યો પણ ન હોત. તો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રોમાં રસ લઈ શકાય છે તે ન લઈ શકાત. એટલે અત્યારે હું સંસ્કૃતના શાસ્ત્રો જે છે, સંસ્કૃતના જે પુસ્તકો છે તે વાંચું છું, તે કોના લીધે? કૃષ્ણશંકર માસ્તરના કારણે. કારણ કે જો એમણે મને સંસ્કૃત ન શીખવ્યું હોત તો હું આ બધા પુસ્તકો વાંચી જ ન શકત. મને તો એ પશ્ચાતાપ થાય છે કે હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો. એટલે મને અત્યારે દુઃખ થાય છે, અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે હું વધારે સંસ્કૃત શીખી શક્યો નહીં. કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. એટલે દરેક હિન્દુએ સંસ્કૃતનો તો અભ્યાસ કરવો જ જોઈએ.
હવે તો એવું માનું છું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવાનું કારણ નથી. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની જ મારફતે શીખવવાનો અને વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય. કે ગાંધી બાપુ શું માને છે કે આપણે આપણા જીવનમાં શિક્ષણના અભ્યાસક્રમમાં હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજી આ પાંચેય ભાષાને સ્થાન આપવું જોઈએ. તો ઉપલી ભાષાઓ શીખવવામાં બોજો નથી, એટલું જ નહીં પણ તેમાં અતિશય રસ રહેલો છે. એટલે આ દરેક ભાષા આપણે શીખવી જોઈએ અને જો આપણે આપણી ભાષાથી શિક્ષણ મેળવીશું તો બીજી ભાષા શીખવામાં આપણને ઇઝી લાગશે. વળી જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખે છે તેને પછી બીજાનું જ્ઞાન સુલભ થઈ પડે છે. એટલે કે જો આપણને એક ભાષા આવડતી હોય તો બીજી ભાષા શીખવા માટે એ સહેલું થઈ જાય છે. ખરું જોતાં તો હિન્દી, Gujarati, સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય તેમજ ફારસી ને અરબી એક ગણાય. એટલે અહીંયા આગળ શું કહે છે કે હિન્દી, Gujarati અને સંસ્કૃત આ ત્રણેય ભાષા કેવી છે? એક જ ભાષા છે. અને એવી જ રીતે ફારસી અને અરબી પણ એક જ ગણાય. ફારસી જોકે સંસ્કૃતને લગતી છે ને અરબી હિબ્રુને લગતી છે, છતાંય બંને ઇસ્લામના પ્રગટ થયા પછી ખેડાયેલી છે, તેથી બંને વચ્ચે નિકટ સંબંધ છે. એટલે જે અરબી ભાષા છે તે અને એની સાથે સાથે ફારસી, એ બંને ભાષા કેવી છે? એકબીજાની નજીક છે. ઉર્દુને મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે, કે ઉર્દુનું અમુક વ્યાકરણ હિન્દીમાં જોવા મળે છે. તેના શબ્દો તો ફારસી અને અરબી જ છે. ઊંચા પ્રકારનું ઉર્દુ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે, કે જો જેને ઉર્દુ ભાષા વધારે ઊંડાણથી જાણવી હોય તો એને અરબી અને ફારસી પણ જાણવી પડે. જેમ ઊંચા પ્રકારનું Gujarati, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે, કે જેને ઊંચા પ્રકારનું Gujarati જાણવું હોય તો એને હિન્દી, બંગાળી, મરાઠી અને સંસ્કૃત પણ જાણવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણને સત્યના પ્રયોગો જે ગાંધીજીનું પુસ્તક છે તેના દ્વારા આપણને અક્ષરનું મહત્ત્વ બતાવ્યું છે, અભ્યાસનું મહત્ત્વ બતાવ્યું છે અને ભાષાનું મહત્ત્વ બતાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને આ પાઠ સમજાઈ ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો. ધન્યવાદ.